चलिए शुरू करते
કિશનભાઈ દુકાન આવી ગયા, અમારા વાળ કપાવા. કિશનભાઈ ચાલુ કર્યું. હું કે કિશનભાઈ? હે કિશન, હું કે thank you બોલ. મજા મજા. હું કેવું જાડા?
હા, મજા મજા કીધું જ ખરા તને એટલે થઈ ગયું પછી.
ના હોય.
તારા જેવું નથી ભાઈ.
આજે તેને એના હાટુ ઓલું શું કહેવાય, છોકરી જોવા
આના જેવું.
હું કેવું ભાઈ બન તારું કે ના ને કઈ કિશન ને કઈ કેને તો બે શબ્દ.
કેટલા ટકો કરવાની કીધું.
ના હો કિશન, ટકો નહીં, છોકરી જોવા જવું છે.
તને જોઈને ના
કોઈ દી ના ન પાડી, તારો વેમ હે, વેમ કાઢ નાખી.
આ જયભાઈ પ્રમુખ આવી ગયા છે.
એ પ્રમુખ, આને કયો કે છોકરી તને જોઈને ના પાડી દે, કયો ને કઈક.
યુટ્યુબમાં ફેમસ થઈ ગયું.
A few moments later.
કરીને તારી આવી ગયા ને કેવિન ને દર્શલભાઈ રમી પબજી.
કેવિનભાઈ નહીં ભાઈ, અહીંયા દર્શલભાઈ ને દર્શો, અહીંયા કેવિન ખાલી.
એ તો રેવા દે, લઈ જાય યાર. હા બાબુ, આમાંય ભેદભાવ.
આને દર્શલભાઈ ને અમને કેવિનભાઈ.
તારી મોટો હે ને.
પબ્લિક દેખતી હે ભાઈ.
તું નાનો હો ને એટલે એમ જો તું વાત ને, તું નાનો હો ને એટલે. રામ રામ.
બરોબર બરોબર.
રામ રામ દર્શનભાઈ. દેખાયા બધા દર્શનભાઈ રમે હે.
અરે બોટી હોય, રમતા નથી આવડતું પબજી. કોઈ રમતા ના ને ફોલો બોલો ન કરતા ભાઈ.
એ સાચું હે દર્શન?
મારા ભેગો રમતો હોય, એક જણાને મારી નથી શકતો કઈ.
ઓ એટલે કે ને અત્યારે મરી જાય.
ના મરી જાય, મને કે રિવાઈ દેવા આવતું, રિવાઈ દેવા આવું.
બીજી વાત નહીં, હે?
હા, રિવાઈ દે તું ભાઈ.
હે દર્શન, સાચું હે?
ઈ તો ભાઈ થોડી ખાટી સાચું જોઈ ને.
કોકની બધાની વાતો ના સાંભળવાની.
એવું એમ ને?
આપણે બોલી ખબર.
સુખ દુઃખની વાતો હા.
ઓડિયન્સ ને ખબર, આપણે કોઈ ખોટું ન બોલીએ.
તું તો આજ ભગવાનનો માણસ, અમારે કેવિનભાઈ રહ્યો ને ભગવાનનો માણસ, બરોબર? હાલો, તમને જણાવી આગળ ક્યાં જશું, હું કરશું, બરોબર? Okay, tata, bye bye. ભાઈ, આપણે એના ભાઈબંધની ઓલા હાથમાં આવી ગઈ, ઓલા છૂટા છાયો પણ ગાતે ગાતી જાય, કાંઈ રડે જ નહીં ને ઉડે તો જાય.
A few moments later.
મોહિદિયા, ઓય, તું શું કરતો હતો? ઘેર પડતો હતો આના લીવર થી. આ ગાડી આઈડિયા માગો રે તો આમ બતાવો દે તો માગો રે જલ્દી. જો આ કૂચો બૂચો બનાવી ગયો. આમ કરતો પંખો, આમ બતાવતો પંખો, આમ કરતો, આમ પંખો કર એમ કહું તને. આમ જો પંખાની હાલત. આ એમ નહીં, આ હાટીને લીવર મારે આ આવી રીતે. જો આમ લીવર મારતો, આમ જા, આમ લીવર મારે. આ જો ઊભો રે, આમ ઊભો, 2 મિનિટ મૂકતો ખરા પણ ભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ મૂક. જા, આમ લીવર માર્યું ને આ ગેર પાડ્યો. પણ ગાડી કેમ ઉડી?
તો વિચારો, ગાડી કેમ ઊંચી થઈ?
કેમ ઊંચી થઈ?
હું પૂછું ગેર કોને ભાઈ?
જાવું જ છે. આટલું બધું નુકસાન કર્યું એનું શું કરશું હવે? હવે
આનું વાનું આ બાજુ.
આ શું છે?
આ શું છે?
અને આ રહ્યું બરોબર.
અરે ઇન્ડિકેટર નથી દેખાતું ઓય.
એ મોહિતે ગેર પાડ્યો ભાઈ, કાઈ નહીં તો.
ઓય તું ક્યાં યસ? ઓલા ઓલીનો ભાઈ આવે, ઊભો તો રે.
તને કઈ બુદ્ધિ આઈલી કે ગેર પાડ્યો છે?
હું હે મોહિતિયા, આવું કરાય?
આવું કરે.
કોકની જિંદગી ની આવો. હા આમ જો તો.
ઇન્ડિકેટર ગયું, બીજું કઈ નથી ગયું.
ઈ તો સારું કઈ બોલે, મારે જો ઝાપટ મારી.
ના પણ આ દરબાર આપણે ઓળખીએ ને એટલે, નકર તો હાકી લઈએ ખબર હે.
દઈ દેવો કેટલા પૈસા એના.
જા પૂછતા જા, પૂછતા કેટલા દેવાના, જા દઈ દે. ભાગ તો તારો જ છે. શું 50? હવે આ મારું ઇન્ડિકેટર ના ઓલો 120 દઈને આવ્યો.
કયું હે?
સ્પ્લેન્ડર.
કયું હે? કયું? બ્લુ.
એ બ્લુ વ્હાઈટ ગમે.
હા બ્લુ કે વ્હાઈટ હવે ભાઈ એક જ થાય. હવે તું આ લેવા જા કે આ લેવા જા તું. હા હવે આ એમાં
પૂછી આવી.
તારું શું કે હાર્દિક કે તું કઈ કાને યાર
બધા હરખા જ હોય.
કેમ ઉડાડી ગાડી દર્શનિયા?
ન્યા ગેર પાડવા ગયો.
<laughs>
મેં તો લેવર જ મેક દીધું, મેં આમ.
2,000 years later.
કેવી આવી ગઈ હવે જોઈ હવે આ ગાડી ક્યાં પહોંચ્યો, કાં પેટ્રોલ છે નહીં. હા હવે આમ પુરાવાનો વિચાર છે ને, બરોબર ને?
આપણે હમણાં કાલ ટાંકી ફૂલ કરવાની.
હા, કાલ ટાંકી ફૂલ કરશો, પણ આજે જ્યાં પહોંચે ને ત્યાં પહોંચાડવા થાય. રખડશું ત્યાંથી, બરોબર ને? હાલો રહી ગયો કન્ટિન્યુ. આપણે આવી ગયા સુજલભાઈ આગળ. જોઈ સુજલભાઈ શું કરે છે. ઓહો હો, લેસન કરે છે અને આ ગેમ રમે છે ને જો ભણશ્રી લેસન. કેમ ભાઈ આજે આ ભી પડી લાગે?
હા.
હું કેવું જઈમી જણને ભી પડી લાગે આજે. શું છે સુજલભાઈ?
મારે સાહેબે બકવાને રાવ કરી દીધી એટલે.
શું કીધું?
ઈ કે લેસન પૂરું હોતું નથી. ઈ કે હોય ને તો
અક્ષર પણ ઉડે હો બાકી.
ઈ કે હોય ને તો કે અક્ષર નો હારા હોય.
ફોન કર્યો, ફોન કેમ નથી ઉપાડતો?
ઉપાડ્યો તો કાપ નાખ્યો.
હાલો કાંઈ વાંધો નહીં, જે હોય લેસન કરી લઈએ. આપણે કમા આગળ જવાનું છે તો આપણે પછી ભેગા થાય. ઓકે, કમા આગળ જઈને આવજો, ટાટા bye.
A few moments later.
આપણે ગયા હતા બારે, એક પર્સનલ કામ હતું એટલે, બરાબર. તો હવે આપણે પાસે આવી ગયા, હવે જઈ કમા કાગળ. ચાલો તમને બતાવે કમા આવે કેટલા કામ પહોંચાડ્યું, બરોબર. રહીજો કન્ટિન્યુ. કમા કાગળ સુજલભાઈ આવી ગયા લેસન કરીને, જયમીતભાઈ તો અહીંયા જ હતા. શું કેવું સુજલભાઈ? કરી નાખ્યું?
માન લેસન પૈસું છે.
નો હું કે કમા ક્યાં પહોંચ્યું? ગલે જા. એ અમારે કામ પતી ગયું, હવે અમે જઈ ઘરે, બરાબર. લઈ જા બતા તારું હથિયાર. હાલો ઘરે જઈને જમી કરી ફરી પાછા તમને ભેગા થાય. ઓકે આવજો, કન્ટિન્યુ.
A few moments later.
અમે કરીને આવી ગયા અમે પાછા દરરોજની જેમ. હું, કમાકા, ગૌરવ ને સુજલ, સુજલ, ગૌરવ ને કમાકા. હું કેવું કમાકા, આજે કાંઈ કહી દે નવીનમાં આવે.
ખાઈને ઊભા થયા છીએ, રાઉન્ડ મારી લઈ. આપણું કામ ચાલુ છે, અહીંયા એક ટકા મારી લઈ.
બગડ્યું નથી ને કાં?
બગડ્યું નથી ને, આમાં નક્કી ન કહેવાય, ગમે એ બગાડી જાય.
એ હે.
હા.
કોઈ સારું ન જોઈએ કે ને પાછું આપણે એને કાંઈ કામ કરતા હોય ને કોઈ સારું ન જોઈએ કે. આજે અમે મકાને ગયો ને હું ઘણી નુકસાન કરી છે અમુક માણસ, ખબર ન હોય કોણ હોય ને, બરોબર? એટલે આપણે કોઈને કહેવાય નહીં, બરોબર? જી હોય ખબરિયા હોય, ખબરિયા હોય આમાં.
ખબરિયા છે. હે, કેટલા ખબરિયા.
એ જ ને, કોઈ એને કોઈનું સારું ન જોયું કે ને એટલે પછી એને એની બદનામી કાંઈ ન હોય ને તો ગમે એમ કરીને કરે, સમજ્યા? ના જેવું હોય. હાલો, તમને પછી ભેગા થયો આવજો. આજે એક અમદાવાદમાં બહુ ખરાબ ઘટના બની છે, તમને બધાને ખબર જ હશે. હું થયું પ્લાન વિજયભાઈ રૂપાણી રજા લઈ લીધી છે આ દેશમાંથી, આ ગ્રહ ઉપરથી, બરાબર?
આપણા વિજયભાઈ રૂપાણીએ રજા લઈ લીધી. આ જોઈ લ્યો.
હું કેવું કમાકા તમારું એ વિશે?
એને શ્રદ્ધાંજલિ આપીને બધાય મૌન પાડજો.
આ દેખાડ્યો.
મૌન પાળજો 2 મિનિટનો.
આપણા પૂર્વ મુખ્યમંત્રી હતા.
આ જોઈ લ્યો, આ બ્લેક આઉટ કરવામાં આવી.
અમદાવાદ માટે બ્લેક આઉટ પણ કરવામાં આવ્યું, તમે જોઈ શકો છો. હલો, કાંઈ વાંધો નહીં, જે થયું હોય ભગવાનની કૃપા, એ જે હોય લખેલું હોય ને એ જવાના જ છે ગમે એમ કરીને, બરાબર? હાલો, કાંઈ વાંધો નહીં. હવે આપણે એને આજનો વ્લોગ અહીં જ એન્ડ કરી, બરાબર? હવે આપણે મળી નવા વ્લોગમાં. ઓકે, આવજો, tata, bye bye.
The next day.
Mahadev બધા આવી ગયા કોલેજ જઈને, જોવો બધા.
હવે સુધારે જ ને, શું કરું? ના વાંધો નહીં.
ઓય, હું દિયો શ્યામ, હું દિયો?
કાંઈ નહીં, જો 200 રૂપિયા ડીઝલ બારીને 1 મિનિટ આટો આવ્યો
હું આના ભેગો જાઉં.
ન હોય.
તો
આના ભેગો આવેલો જા.
તારું શું કેવું? આપણે તો ગુલાબનગર આવી રહ્યો બાજુમાં.
આ સાયકલ લઈને આવે.
એ તો હાલે. તારું શું કેવું ભાઈ? તારું તો ધ્રોલથી આવ્યો ને.
અરે ભાઈ, ખોટે ખોટો ધક્કો દે યાર.
આના કરતા એમ થયું છોકરી મળવા આવ્યો તો સારું.
ઓ બસ બસ.
તારું શું કેવું ધવલા, તું કેમ આ બધો આ પોળો પોળો હાલે છે આટલો બધો?
સ્ટુડન્ટ સેક્શનમાં આવ્યો અત્યારે.
એમ નહીં, ઓ પોળો પોળો કેમ, પોળો પોળો કેમ હાલે છે તું? તારું શું કેવું છે?
હું કેવું?
બે શબ્દ જ કે કઈ.
મારે કઈ નથી. ઈ ભાઈ ખાલી એક મિનિટ માટે થઈને ઈ જેટમાંથી મિયાત્રાથી આવ્યો છે.
આમ જો તારું મિયાત્રા તો આઈ રહી હવે.
કિલોમીટર સાયકલ હલાવીને આવ્યો.
હવે 7 કિલોમીટર આઈ રહી હવે, એટલું તો હવારમાં ખાલી હવે.
ખબર હોય કે ભાઈ લીવડું મારીને ક્યાં પહોંચે છે.
એસટી પાસે રૂપિયામાં આવવું જ નથી, મગજ મારી કરવી.
હા, એમ કારી આવી ગઈ હે, કારી જાય હે. ઓય શ્યામલા, કારી ક્યાં જાય હે? ઓય આ શ્યામા, કારી ક્યાં જાય હે? હે કારી, ઓય કારી, કોણ કારી? હે કારી, જાય છે.
રેવા દે ને ભાઈ.
મારથી વધારે કારો લાગે.
બે.
લાય આગા જાવ ને, કેટલા કો આવવાના? મારથી ને વધારે કારો લાગે. કઈ વાંધો જી હોય. હાલો, તમને આગળ જણાવો કે જાહુ બરાબર કોર્ટે જવાનું છે, તો ત્યાં જઈને તમને ભેગા થશે. આવજો ટાટા, bye.
A few moments later.
જમી કરીને જિજ્ઞેશ કાકા, શું કે જિજ્ઞેશ કાકા?
મારું નામ હાય હાય.
તમારે લોટરી વકીલનું કાંઈ પણ કામ હોય તો અમારા જિજ્ઞેશ કાકાને મળી લેવાનું, બરોબર ને?
Government of India, central government of India.
જો આ કામકાજ હાલે સાઈડમાં, બધું અહીંયા હાલે. સ્ટેમ્પ કઢાવે, સ્ટેમ્પ ડ્યુટી ગમે એ હાલે ને?
Vlog બનાવ વ્લોગ.
હે, સ્ટેમ્પ ને બધું નીકળી જાય ને તાત્કાલિક.
હા હા, સ્ટેમ્પ નોટરી બધું થઈ જાય હો ભાઈ.
અહીંયા બે જોઈ લેજો. હા, અહીંયા બે. હાલો, તમને જણાવે આગળ, બરોબર? ઓકે, રહીજો કન્ટિન્યુ. લઈને આપણે એને કાગળિયાનું કામ પતી ગયું કોર્ટથી. કોર્ટે આવ્યા છે લાલ બંગલે, જોઈ લ્યો, પતી ગયું. હવે એને આપણે જાય ઘરે ને પછી તમને મળશું. ઓકે, રહેજો કન્ટિન્યુ.
One eternity later.
આપણે ફાઇનલી એને ઘરે પહોંચી ગયા છીએ. હું આપણું બેબી બરોબર ઘરે પહોંચી ગયા. હવે એને આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી નાખી, બરાબર? હવે કાલ ભેગા થાય એક નવો વ્લોગ મૂકે. આવજો, ગુડ નાઇટ બધાને, ટાટા.